પાદરાના આમળા ગામના ખેડૂતોએ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીને બેનરો મારી સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો. ગામ 52 ખેડૂતોને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે યોગ્ય વળતર નહીં મળતા ખેડૂતોએ રોષ સાથે વિરોધ કર્યો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ અને રેલવે કોરિડોરમાં સંપાદિત જમીનમાં ખેડૂતોને અન્યાય થયો હોવાના આક્ષેપ સાથે પાદરા તાલુકાના આમળા ગામના 52 ખેડૂતોએ ભારે સૂત્રોચ્ચાર સાથે બેનરો મારી આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. પાદરાના આમળા ગામના ખેડૂતોની મહામૂલ્ય જમીન સંપાદિત કરીને મળવાપાત્ર વળતર ઓછું મળ્યું હોવાના આક્ષેપ સાથે વિરોધ કર્યો હતો. ખેડૂતોની મહામૂલ્ય જમીનને સંપાદન કરી યોગ્ય વળતર નહીં મળતા ખેડૂતોએ બેનરો મારી વિરોધ કર્યો હતો. યોગ્ય વળતર નહીં મળે તો કોઈ પક્ષને ગામમાં પ્રવેશ કરવા દેવામાં નહીં આવે તેવી ચીમકી આપી હતી.
હું આમળા ગામનો વતની છું. મારું નામ સમીકભાઈ ચિનુભાઈ ત્રિવેદી છે. અમારી માગ એ છે કે એક્સપ્રેસ હાઈવેમાં અમારી જમીન ગયેલી છે અને સુરત, નવસારી, વલસાડ પ્રમાણે અમારે કિંમતમાં અમે રોડની કિંમત માગીએ છીએ. અમને પૈસા એના સુરત, નવસારી જેટલું વળતર મળે એવી અમારી માગ છે.
અશ્વિનભાઈ ઈશ્વરભાઈ, ગામ આમળા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરાના. અમે અમારા ગામના 52 ખેડૂતો છે. એ ખેડૂતોને સરકાર કંઈ પણ સાંભળતી નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા છતાં પણ કોઈ જાતનો અમને ઉકેલ આપ્યો નથી.
પટેલ જયમીન કુમાર શાંતિલાલ, મારું ગામ આમળા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. હવે જે મુંબઈ એક્સપ્રેસ વે કોરિડોર અને રેલવે કોરિડોર, આ બંનેની અંદર જે અમને અન્યાય થયો છે, એ અન્યાય એ છે કે વલસાડ, વાપી, સુરતનું જે પેમેન્ટ ચૂકવાયું છે તે પ્રમાણ અમને પેમેન્ટ ચૂકવાયું નથી.